જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી 1008 આપણા ધર્મગુરુ, આપણા મોક્ષના ગુરુ, આપણા કલ્યાણના દાતા, જેમને ભગવાન સ્વામિનારાયણે જવાબદારી સોંપી છે, એવા આપણા મોક્ષના પથદર્શક, આપણા રાહબર એવા આપણા ધર્મગુરુ, આપણા કલ્યાણના દાતા કહીએ તો અતિશયોક્તિ ન ગણાય. કારણ કે કળિયુગની અંદર સિદ્ધાંતવાદ જાળવવો અને સિદ્ધાંત ઉપર ચાલવું એ તલવારની ધાર ઉપર ચાલવા કરતાં પણ વધારે કઠણ છે. કારણ કે અનેકવિધ માયાવી પ્રલોભનો, અનેકવિધ વિટંબણાઓ, અનેકવિધ સમસ્યાઓ એમાંથી પર થઈ અને આખાએ વડતાલ દેશ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના બધા જ સત્સંગીઓને મોક્ષના માર્ગ ઉપર ચલાવવા એ કામ કોઈ આસાન નથી. હર હંમેશ હર પળ માયા પોતાનો વાવટો ફરકાવી રહી છે. એ વાવટાની અંદર ઝડપાઈ જાય તો આપણે કલ્યાણના માર્ગમાંથી પડી જાઉં. આજે લોભ લાલચ આપણને ક્યારે કેવી રીતે પાડી દે એ કાંઈ નક્કી નથી. માટે સત્સંગીજનો, આપ તો સૌ સુજ્ઞ છો, આપ બુદ્ધિશાળી છો, ભગવાન સ્વામિનારાયણને માર્ગે ચાલનારા છો અને વર્ષોથી સંતોને આપ બધા સેવો છો, આપ બધા ખૂબ જ્ઞાની છો. માટે હરિભક્તો, હું તમને કહું છું કે વર્તમાન સમય આપણે માત્ર ને માત્ર ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત જળવાઈ રહે, ભગવાન સ્વામિનારાયણનું બંધારણ જળવાઈ રહે, એની જ આપણે કાળજી રાખવાની છે. કારણ કે આચાર્ય પરંપરાની એક કલમ તૂટી છે, હવે બીજી તૂટતા વાર નહીં લાગે. જો તોડવા આપણે ન દેવી તો આપણે બધા હરિભક્તોએ અવાજ ઉઠાવવો પડશે સિદ્ધાંત માટે, સત્ય માટે. આપણને કોઈનો અભાવ નથી, આપણે કોઈનો દ્રોહ નથી કરવાનો, પણ ભગવાન સ્વામિનારાયણ સ્વામિનારાયણના સિદ્ધાંત માટે જો આપણે કંઈ નહીં કરીએ ને તો સ્વામિનારાયણ ભગવાન આપણને અક્ષરધામમાંથી તેડવા નહીં આવે, નહીં આવે, નહીં આવે. આ મૃત્યુ લોકમાં આપણા માતા પિતા હોય એમની આજ્ઞા જો આપણે ન પાળીએ તો એ નારાજ થઈ જાય, અને એ નારાજ થઈ જાય ને તો આપણે ક્યારેય સુખી ન થાય. એમ આપણા પિતાશ્રી એવા ભગવાન સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત આપણે નહીં જાળવીએ, એમની વાતો આપણે ગામડે ગામડે નહીં પહોંચાડીએ અને એમના સ્થાન પર બેઠેલા આચાર્ય મહારાજ શ્રી 1008 ધર્મ માર્તંડ, ધર્મ પોષક, ધર્મ રક્ષક એવા અજેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞા આપણે નહીં માનીએ તો યાદ રાખજો, ભગવાન સ્વામિનારાયણ ધામમાં નહીં લઈ જાય, નહીં લઈ જાય, નહીં લઈ જાય, નહીં લઈ જાય. કારણ કે ભગવાને કીધું છે કે આ લોકમાં અમે આવ્યા નથી ને આવશું નહીં. શા માટે આવું બોલ્યા છે? મહારાજ અહીંયા છે, અહીંથી ક્યાંય ગયા નથી, એટલે આવું બોલ્યા છે. ગોવર્ધન પર્વત તો પરમાત્મા કૃષ્ણએ આંગળી ટચલી આંગળીએ ચાલી રાખ્યો હતો, બાકી બધાએ તો આપણે ટેકો દેવાનો છે. એમ આપણે અત્યારે સત્સંગની અંદર સિદ્ધાંત તૂટી રહ્યો છે ત્યારે સિદ્ધાંતની માટે આપણે ટેકો આપવાનો છે આચાર્ય મહારાજશ્રીને. રાત્રિ દિવસ આપણું ધર્મ કોળ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ સત્સંગ માટે એકતા વધે, ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત જળવાઈ રહે, ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત ન તૂટે, સંપ્રદાયનું બંધારણ ન તૂટે, એટલા માટે લાલજી મહારાજ રાત્રિ દિવસ ટ્રાવેલિંગ કરીને હરિભક્તોને ગામડે ગામડે ઘરે ઘરે જઈ અને સ્વામિનારાયણ ભગવાન જે સુખ આપતા ને એ સુખ આપી રહ્યા છે. ભલા ભક્તો, આપણે બધા નિર્દોષ છીએ, નિર્દોષ છીએ. આપણે બધા સત્સંગીજનો નિર્દોષ છીએ, નિર્દોષ છીએ. કોઈ આપણને એમ કે હરિકૃષ્ણ મહારાજના દર્શન કરાવો તો બે ધડક છાતી ઉપર જમણો હાથ રાખીને બોલજો કે હરિકૃષ્ણ મહારાજના પ્રગટ દર્શન કરવા હોય તો રઘુવીર વાડીએ જાઓ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ હિંડોળે ઝૂલતા હશે. પ્રગટ હરિકૃષ્ણ મહારાજ રૂપે વિચરણ કરે છે, વિચરણ કરે છે. તમે એમનું મુખારવિંદ તેજસ્વી જુઓ, તમે એમની ચાલવાની સટા જુઓ, તમે એમની બોલવાની સટા જુઓ, તમને ક્યાંય આ નહીં મળે, આ જગતમાં ક્યાંય નહીં મળે. તમે ગમે ત્યાં જશો આ જગતમાં ક્યાંય નહીં મળે.
માટે નિર્દોષ હરિભક્તો, ક્યાંક આઘા પાછું થઈ ગયું હોય તો આપ તો સુજ્ઞ છો, આપ તો શાસ્ત્રોને જાણનારા છો, આપ તો શાસ્ત્રોને વાંચનારા છો, સમજનારા છો. 30-30 વર્ષ સુધી એક જ વસ્તુ અમને પીવડાવવામાં આવી છે કે આ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સ્વામિનારાયણ ભગવાનના દીકરા છે અને એમના સ્થાને છે. તો હવે એ અમારી સમજણ કેમ ફરે? ન ફરે, કોઈ કાળે ન ફરે. કારણ કે અમારે કાંઈ જોતું નથી, કાંઈ લોભ નથી, કોઈ સ્વાર્થ નથી. આ દુનિયાની કોઈ વસ્તુ અમારે જોતી નથી એટલે અમે ન ફરીએ. બાકી આ ધૂળનું જગત છે, બધી ધૂળ જ થવાની છે છેલ્લે. એમાં જેને મોહ મનાણો હોય, માલ મનાતો હોય, એ લોકો ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા તોડે ભાઈ, સિદ્ધાંત તોડે, એમાં શું નવાઈની વાત છે? માટે હરિભક્તો શેતી જાજો, આ છેલ્લી તક છે. અજેન્દ્ર પ્રસાદજી મહારાજ સત્ય માટે લડે છે, સત્ય માટે યાદ રાખજો, સિદ્ધાંત માટે લડે છે. બાકી પૈસા માટે લડતા હોત તો કે દિવસની હામાં હા ભેળવી દીધી હોત, પણ નહીં, નિર્લોભી છે. એમને ધન નથી જોતું, એમને ધન નથી જોતું, એમને સિદ્ધાંત જોવે છે. અને સિદ્ધાંત માટે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ રાત્રિ દિવસ સત્સંગ માટે જાગે છે કે મારા સત્સંગીને હું ભગવાનના ધામ સુધી પહોંચાડી દઉં, ભગવાનના ધામ સુધી પહોંચાડી દઉં. બસ એને એક આપણા મોક્ષની ચિંતા છે, આપણા મોક્ષની ચિંતા છે, બીજા કોઈ નથી. સ્વામિનારાયણ ભગવાન કહે કે દૂધ પૌવા ખાય અને હિંડોળે ઝૂલે એનું અમારે કલ્યાણ કરવું છે. આ શબ્દોને તમે બરાબર સમજજો. સ્વામિનારાયણ ભગવાન કહે કે અમારું કયું માને અને પછી હિંડોળે ઝૂલે અને દૂધ પૌવા ખાય એનું અમારે કલ્યાણ કરવું છે. શું બોલ્યા ભગવાન સ્વામિનારાયણ? કે અમારી આજ્ઞામાં રે, અમે કઈ એમ કરે તો કદાચ હિંડોળે ઝૂલશે ને દૂધ પૌવા ખાહે ને તો એ અમારા ધામમાં લઈ જવા છે. પણ તે દિવસે મહારાજ પ્રગટ હતા અને આજ મહારાજ સત્સંગમાં વિચરણ કરે છે પ્રગટપણે. માટે હરિભક્તો ચેતજો, શાસ્ત્રોના અર્થોને સમજજો. હવે જાગવાનો સમય આવ્યો છે, કારણ કે આપણું જીવન અડધું તો પૂર્ણ થઈ ચૂક્યું છે, હવે અડધું બાકી છે ભાઈ. પણ એમાં જો આપણે ખોટું કરશું ને તો બહુ દુઃખી થાવું અને ધામ તો મળશે જ નહીં. કોઈએ વાટ ન રાખવી. સત્સંગી જીવનને આપણે બંધારણ તોડ્યું, દેશ વિભાગનો લેખ આપણે ટપી ગયા, શિક્ષાપત્રી આપણે ટપી ગયા, છતાં આપણે મહિમાના ઓથે હરિભક્તોને સમજાવી રહ્યા છે. તો સ્વામિનારાયણ ભગવાન બધું જોવે છે, દિવ્ય દ્રષ્ટિથી ભગવાન સ્વામિનારાયણ જોવે છે.
માટે હરિભક્તો જાગી જાજો. હવે જાગવાનો સમય છે. બહુ મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું. બહુ સાચું કહું છું, બહુ સાચું કહું છું. સદગુરુ નિત્ય સ્વરૂપ દાસજી સ્વામીએ 25-25 વર્ષ લગી રાત્રિ દિવસ અમને એક જ વસ્તુ પાય કે આ ધર્મ કુળને આશરે રહેજો, તમારો મોક્ષ થાય. જો એને મૂકશો તો તમારું કલ્યાણ બગડી જાય, મોક્ષમાં ફેર રહી જાય. તો એ સદગુરુ સંતોને કરોડ કરોડ વંદન કે અમને આવું દિવ્ય જ્ઞાન આપી ગયા, દિવ્ય જ્ઞાન આપી ગયા. એમના ચરણોમાં કરોડ વંદન, કરોડ વંદન, કરોડ વંદન કે અમને સત્ય ઓળખાયું, અમને ભગવાન સ્વામિનારાયણે ઓળખાવીને ગયા. ભાઈ, તમે વિચાર તો કરો. એટલે આવા આવા સંતોને પ્રણામ, વંદન. અમારે કોઈનો દ્રોહ કરવાનો નથી ભાઈ, કોઈનો અભાવ લેવાનો નથી, કોઈ હરિભક્ત કોઈનો અવગુણ નથી લેવાનો. પણ ભગવાન સ્વામિનારાયણે જે સિદ્ધાંત બાંધ્યો, શિક્ષાપત્રી, દેશ વિભાગનો લેખ, સત્સંગી જીવન, સંપ્રદાયના બધા જ શાસ્ત્રોની અંદર ભગવાને આજ્ઞા કરી છે કે અમારી વાતો એ જ અમારું રૂપ અને એ જ અમારી આજ્ઞા. શાસ્ત્રો છે એ ભગવાનનું પ્રગટ રૂપ છે. માટે વાલા હરિભક્તો શેતી જાજો, શેતી જાજો.